ચોરી, સ્નેચિંગ તથા પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરતી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પાસા એકના આરોપી સુનિલ ભરતભાઈ ચુનારાની વાત કરવામાં આવે તો આરોપી દ્વારા ત્રણ ગુનાઓ કરવામાં આવેલ છે, જેમાં પ્રથમ બનાવમાં વડોદરા રેલવે સ્ટેશન પર ટ્રેનની રાહ જોતા સૂઈ ગયેલ ફરિયાદીના ખિસ્સામાં રાખેલ મોબાઈલ ફોન ચોરી લેતા વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. બીજા બનાવમાં ગોલ્ડન ટેમ્પલ મેલ એક્સપ્રેસની ચાલુ ટ્રેનમાં આરોપીએ સાગરીત સાથે મળી બારીમાં હાથ નાખી પર્સ સ્નેચિંગનો ગુનો કરતા વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો. ત્રીજા બનાવમાં બાંદ્રા હમસફર એક્સપ્રેસની ચાલુ ટ્રેનમાંથી લેડીઝ પર્સ આંચકી લઈ પર્સ સ્નેચિંગનો ગુનો કરતા વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાતા પોલીસ કમિશનર તરફથી આરોપીનું પાસા વોરંટ ઇસ્યુ કરતા એલસીબી પશ્ચિમ રેલવે દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે અટકાયતમાં રાખવા મોકલી આપવામાં આવેલ છે. વાત કરવામાં આવે પાસા 2 અને 3ની તો હા, કામે પકડાયેલ ઈસમો સની ઉર્ફે બાબલો અજીતભાઈ રાજમલ અને કુલદીપસિંહ ગુરુદેવસિંહ બાવરી તથા નહીં પકડાયેલ સંદીપ પુઠ્ઠો નાઓએ ભેગા મળી ગેરકાયદેસરનો પરપ્રાંતીય ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવવા કાવતરું રચી New Jeevan Medical and General Store નામના ખોટા બિલથી દારૂ મંગાવી ખોટું બિલ હોવા છતાં તેને સાચા તરીકે ઉપયોગ કરી એકબીજાનો ગુનો કરવામાં મદદ કરતા કારેલીબાગ પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો. ત્યારે પોલીસ કમિશનર તરફથી આરોપીનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર કારેલીબાગ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ અમદાવાદ તથા સુરત મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.